બોલો દ્વારકાધીશની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. મને કાનુડાના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને માધવના મિસ કોલ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને સામળિયાના સંદેશ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને કાનુડાના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? હે સાસરિયું મારું સોમટું અને જેઠ જેઠાણી બહુ જાજા, એમાં હું નાનકડી વહુ રે. હા, મારે પૂછી પૂછીને બધે જાવું કે વ્રજ મને કોણ લઈ જાય? મારે પૂછી પૂછીને બધે જાવું કે વ્રજ મને કોણ લઈ જાય? મને કાનુડાના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને સામળિયાના સંદેશ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને મોહનના મિસ કોલ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? હે સવારમાં વહેલી ઉઠતી અને ગાયો દોવા મારે વાસીદા ભરવા જાજા, ઓલી પાડોસણ કરે દોડા દોડ રે, વ્રજ મને કોણ લઈ જાય? મને કાનુડાના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને માધવના મિસ કોલ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને કાનુડાના મેસેજ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને માધવના મેસેજ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? એ હા, સાસુ અમારા સમરથ છે અને નણદુ અમારી ચકોર. હે મારી જેઠાણીના જોર બહુ ચાલે કે વ્રજ મને કોણ લઈ જાય? મારી જેઠાણીના જોર બહુ ચાલે કે વ્રજ મને કોણ લઈ જાય? મને કાનુડાના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને સામળિયાના મેસેજ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને મોહનના મિસ કોલ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? હે આ સત્સંગ ચાલ્યો દ્વારકા, અને મારાથી ઘરની બહાર ના નીકળાય. આ મનમાં બહુ મૂંઝાણી રે, હે મારા પરણાને કોણ સમજાવે કે વ્રજ મને કોણ લઈ જાય. મને કાનુડાના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય. મને મોહનના મિસ કોલ આવે કે વ્રજ મને કોણ લઈ જાય. મને કાનુડાના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય. એ ખાવું મને ભાવતું નથી અને પીવું મને ગમતું નથી અને મનમાં બહુ મૂંઝાણી, ઓલા સાધુડાના સંગમાં ચડી ગઈ રે, વ્રજ મને કોણ લઈ જાય. ઓલા સાધુડાના સંગમાં ચડી ગઈ રે, વ્રજ મને કોણ લઈ જાય. મને કાનુડાના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય. મને સામળિયાના સંદેશ આવે કે વ્રજ મને કોણ લઈ જાય. મને માધવના મિસ કોલ આવે કે વ્રજ મને કોણ લઈ જાય. મને માધવના મેસેજ આવે કે વ્રજ મને કોણ લઈ જાય. મને કાનુડાના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ કી જય. હાય ગાઈસ, મારું ભજન ગમે તો લાઈક શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને મારા જય શ્રી કૃષ્ણ.